જય Mataji મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત માતાજીના ફૂલ પ્રોજેક્ટની અંદર. તો અત્યારે ટ્રેન્ડિંગની અંદર ઇન્સ્ટાની અંદર જે માતાજીની રીલ ચાલી રહી છે તેની જ ઉપર આપણે ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છે. જે ટ્રેન્ડિંગ રીલ છે તેની ઉપર જબરદસ્ત સોંગની ઇફેક્ટની સાથે છે. આજે આજનો આપણે વિડીયો છે તે માતાજીને બનાવતા શીખવાડીશું અને આ એક ફૂલ પ્રોજેક્ટ છે જેની અંદર તમારે જે પણ કુળદેવી માતાજી છે તેનો ફોટો રાખી અને આ રીતે તમે વિડીયો બનાવી શકશો. અને જે ભાઈને એક રિક્વેસ્ટ હતી કે ગોગા મહારાજનો વિડીયો બનાવો, તો તેમનો ફોટો પણ તમે આગળ એડ કરી, ઠીક છે, એનો પણ તમે આ રીતનો વિડીયો છે બનાવી શકશો. એ તે ભાઈને આપણે નંબર આપ્યો તો એ ભાઈ મેસેજ કર્યો તો આપણે તેને આ પ્રોજેક્ટ પણ તેને આપી દઈશું. ઠીક છે, તે ભાઈને ઘણી બધી કમેન્ટો આવી તેના માટે સ્પેશિયલ તેને આપણે પ્રોજેક્ટ પણ શેર કરી દઈશું. તો આ જે પ્રોજેક્ટ છે આનો તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમને મળે જશે. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળે છે. અને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે નાનકડી રિક્વેસ્ટ છે તમને બધાને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે ઘંટીનું આગળ જરૂરથી દબાવજો. આપણો વિડીયો જ્યારે પણ આવશે ફૂલ પ્રોજેક્ટ સાથે આવશે તો તમને દરરોજ નવા નવા પ્રોજેક્ટ છે તે મળતા રહેશે. બસ તેના અપડેટ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઘંટીનું આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ જવાનું રહેશે.
So beautiful, so elegant, just looking like a wow.
તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયોનો એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે. પણ વિડીયો લેતા ફૂલ પ્રોજેક્ટ લેતા પહેલાં સૌપ્રથમ તમને નાનકડી રિક્વેસ્ટ છે કે બધા જે નીચે કમેન્ટની અંદર જે પણ તમારા કુલદેવી ભગવાન માતાજી તમે હોય તેનું એક કમેન્ટની બોક્સની અંદર નામ લખી દેજો, એટલે જરૂર આપણે કમેન્ટ પણ આ વિડીયોની અંદર એડ થઈ શકે. તો મિત્રો આનો જે ફૂલ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ લેવા માટે તમારે ગૂગલને ઓપન કરી લેવાનું છે. ગૂગલને ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ગૂગલ ખુલીને આવી જશે. તો ગૂગલ તમે જે ઓપન કરી લો તો તમારા સર્ચનું જે ઉપર આઇકન છે તેમાં નામ લખી દેવાનું છે alpesh creation zero one. Ready, Google તમારે ખોલી અને સર્ચના આઇકનમાં લખી દેવાનું alpesh creation zero one લખીને જેવું સર્ચ કરશો તો તમારી પાસે છે આ રીતે નીચે લખેલું આવે છે alpesh creation zero one, આના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે. કોડ છે જીરો આઠસો ને ચોવીસ, આટલું લખીને તમારે સર્ચ કરી દેવાનું રહેશે. કોડ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. નીચે તમને આ તો ટાઇટલ અને કોડ દેખાઈ રહ્યો છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. આનું ઉપર તરફ કરી તમારે સહેજ નીચે જવાનું રહેશે તો તમને અહીંયા આગળ લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ. આ પ્રમાણે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારી પાસે જે આ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવશે અને પ્રોજેક્ટની અંદર તમારે ઇફેક્ટ અને બધું સેટ જ રહેશે. બસ તમારે ખાલી અહીંયા આગળ ફોટા મૂકવાના છે. જે પણ તમારા ભગવાન માતાજીને બનાવવો હોય તેના ફોટા મૂકીને તમારો વિડીયો બની જશે. તો આ જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો અને આ જે પ્રોજેક્ટ છે એને તમે અહીંથી ઓપન કરી દો.
તો પ્રોજેક્ટને તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. તમારે ત્યાંથી આગળ આવી જવાનું છે, જ્યાંથી આપણો ફોટો સ્ટાર્ટ થઈ રહેશે. તો આથી તમારે આગળ આવવાનું છે. ત્યાં આગળ નીચે બેકગ્રાઉન્ડની તમને ઇમેજ દેખાઈ છે, મેલડી માતાજીનો ફોટો દેખાઈ રહ્યો છે. તો બસ એના પર ક્લિક કરી તમારે કલરની ફિલનો ઓપ્શન છે, આના પર ક્લિક કરી આથી આ લાઇન ઉપર ક્લિક કરવાનું છે અને હવે તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. બસ ખાલી એટલું જ કરવાનું છે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે છે. અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન પર ક્લિક કરીશું તો અહીંથી આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. આ પ્રમાણે તમારે ખાલી અહીંથી ત્રણ ઇમેજ ચેન્જ કરવાનું છે, એક, આ બે અને આ ત્રણ. આ ત્રણ ઇમેજ ચેન્જ કરી તમારે જે પણ રાખવો હોય તે ફોટો રાખી અને તમારા વિડીયો બનાવી શકશો. તો વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટની અંદર જય માતાજી અથવા તમારે જે પણ કુલદેવ હોય એનું નામ લખી દેજો. અને દરરોજ આવા નવા નવા પ્રોજેક્ટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડી દેજો. વિડીયો સેવ કરવા માટે શેરનું આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી જશે.